આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો. દૂધીનો ઓળો બનાવવા માટે અહીંયા મેં દૂધી પાંચસો ગ્રામ લીધી છે. પાંચસો ગ્રામ દૂધીની છાલ ઉતારી અને એ છાલને ઉતાર્યા પછી દૂધીને આવી રીતે બાફી લીધી છે. દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એકદમ સરસ રીતે દૂધીનો ઓળો બનાવી લઈએ. બાફેલી દૂધીને આપણે ક્રશ કરવાની છે, મેશ કરવાની છે. દૂધીને મેં ચોપરમાં મેશ કરી લીધી છે. હવે આપણે દૂધીમાંથી આપણે ઓળો બનાવી લઈએ. તો એના માટે પાંચસો ગ્રામ દૂધી છે એટલે મેં અહીંયા ચાર ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થશે એટલે આપણે દૂધીનું શાક હંમેશા કોઈ પણ બનાવવું તો જીરાથી વઘાર કરવાનો, એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો અહીંયા મેં જીરાથી વઘાર કર્યો છે. જીરું એકદમ સરસ ઝડપથી સંતળાઈ જાય એટલે આપણે લીલા મરચાં ઉમેરી દેવાના છે. લીલા મરચાં ઉમેર્યા પછી ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની છે અને સાથે મેં બે ડુંગળીને એકદમ મસ્ત ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે અને આપણે હલાવી લેવાનું છે. તો અહીંયા હું દૂધીને હલાવી લઉં છું, સોરી આપણે ડુંગળીને હલાવી લઉં છું. ડુંગળીને બેથી ત્રણ મિનિટ સુધી હલાવવાની છે. ગેસની આંચ હવે ફૂલ કરી દઉં છું અને એકદમ મસ્ત ત્રણ મિનિટ સુધી હલાવી લઈએ, જેના કારણે જે આપણે ઓનિયન છે, ડુંગળી છે, ચડી જશે, કાચી ન રહે. આપણી ડુંગળી છે એકદમ સરસ મજાની ચડી ગઈ છે. તો હવે આપણે એમાં બે ટામેટાં છે, મેં ઝીણા ઝીણા ચોપ કરેલા છે, તમે ઝીણા સમારી પણ શકો છો, એ આપણે એડ કરી લઈએ અને હલાવી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ટામેટાને પણ ચડવા દઈએ. દૂધીમાં દૂધીનું શાક આમ તો ઓછું ભાવે બધાને દૂધીમાં, પરંતુ જો તમે આવી રીતે દૂધીનો ઓળો બનાવશો, દૂધીનું શાક બનાવશો તો ખરેખર દૂધીનું શાક નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. દૂધીમાં પોટેશિયમ, મેગ્નેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે, તો દૂધી ખાવી જ જોઈએ. વીકમાં એકથી બે વાર દૂધીની અલગ અલગ વાનગી બનાવવી જ જોઈએ. અહીંયા આપણે જે દૂધી બાફેલી છે એને મેં આવી રીતે ચોપ કરી લીધી છે. તમે જે મેસન હોય છે, આપણે પાઉંભાજી બનાવીએ, મેસન વડે પણ તમે મેશ કરી શકો છો, પરંતુ અહીંયા દૂધીને એકદમ મસ્ત ક્રશ કરવાની હોય એટલે સ્વાભાવિક છે કે મેં ચોપરમાં ચોપ કર્યું છે. દૂધીને ચોપરમાં ચોપ કરવાથી બાળકોને બિલકુલ ખબર નથી પડતી કે તમે દૂધીનું શાક ખાઈ રહ્યા છો, દૂધીનો ઓળો ખાઈ રહ્યા છો કે પછી આ દૂધીની રેસીપી કોઈ ખાઈ રહ્યો છે. આપણે ટામેટાં એકદમ ઝડપથી ચડી ગયા છે, તો આપણે થોડી કોથમીર એડ કરીશું, જેના કારણે એકદમ મસ્ત સુગંધ આવે. કાચું જીરું થોડું અમથું એડ કરું છું સુગંધ અને ટેસ્ટ માટે. સ્વાદ મુજબ હું નમક એડ કરું છું. અત્યારે આપણે મસાલા કરતી વખતે ગેસની આંચ મીડિયમ રાખવાની, જેના કારણે મસાલા તળિયે ચોટે નહીં. અડધાની અડધી ચમચી હું એડ કરું છું હળદર, સાથે સાથે કાશ્મીરી લાલ મરચું છે એ અડધી ચમચી, આ પોણી ચમચી અને એક ચમચી એટલે એડ કર્યું છે. અહીંયા આપણે થોડું અમથો ગરમ મસાલો એડ કરીશું. જે ગરમ મસાલો હું જે મેગી મસાલો છે એનો ઉપયોગ કરું છું. મેગી મસાલો ઉમેરવાથી દૂધીનું શાક આ બહુ ટેસ્ટી બને છે. તો અહીંયા અડધાની અડધી ચમચી જેટલો મેં મેગી મસાલો એડ કર્યો છે. મસાલા એડ કર્યા પછી આપણે હલાવી લેવાનું છે.
એક મિનિટ માટે હલાવવાનું છે. આ શાકની અંદર પાણી એડ કરવાનું બિલકુલ નથી. જો તમે પાણી એડ કરશો તો શાકના ટેસ્ટમાં થોડો ડિફરન્ટ થઈ જશે, ખાવાની મજા નહીં આવે. હવે અહીંયા આપણે એડ કરીશું જે આપણે દૂધી છે એનું ચોપ કરેલું. હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે સાંતળીશું, જેના કારણે જે દૂધીનો જે આપણે ચોપ કરેલી દૂધી છે એ અને તૈયાર કરેલો મસાલો એકબીજા સાથે સેટ થાય. જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી આવી રીતે હલાવીશું. તો આ દૂધીનો ઓળો ખાવાની ખૂબ જ મજા આવે. શિયાળામાં જો તમને રીંગણનો ઓળો ન ભાવતો હોય તો દૂધીનો ઓળો ચોક્કસ બનાવશો. દૂધી બારે માસ મળે છે, તમે બારે માસ તમે આ ઓળાને ખાઈ શકો છો. બીજી વાત એ છે કે આ દૂધીનો ઓળો ખાશો તો તમને રીંગણના ઓળા જેવો જ ટેસ્ટ આવે છે, તમને ખ્યાલ પણ નથી આવતો કે ખરેખર આ દૂધીનો ઓળો છે કે રીંગણનો ઓળો છે. તો આ ઓળો તમે ભાખરી, રોટલી, પરોઠા સાથે ખાઈ શકો છો, પૂરી સાથે ખાઈ શકો છો. અહીંયા આપણો દૂધીનો ઓળો બનીને રેડી છે. કોથમીર વડે ડેકોરેશન કરીશું. તમે આમાં લીલા વટાણા પણ ઉમેરી શકો છો. તો ખરેખર મિત્રો, આજની એકદમ મસ્ત રેસીપી પસંદ આવે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને કોમેન્ટ બોક્સમાં મસ્ત એમ ચોક્કસ લખશો. ચલો, બાય બાય.